હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
Welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ સાતની અંદર સત્ર બેની ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં પંદરમો પાઠ છે દાદાજીનો પત્ર, એ આજે આપણે સોલ્વ કરવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કોઈ વિદ્યાર્થીને જરૂર હોય તો એને પણ આપણો આ વિડીયો શેર કરજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, પાઠનું નામ છે દાદાજીનો પત્ર, સંકલિત છે એટલે ક્યાંકથી લેવામાં આવેલો છે, કોઈ એના લેખક નથી. ચાલો તો સૌથી પહેલાં આવે છે વિકલ્પો. એમાં પહેલું છે દાદાજીનો પત્ર એકમમાં કોના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે? તો જવાબ આવશે એ દાદાજી. પછી આગળ બીજું છે દાદાજીનો પત્ર એકમમાં દાદાજીનું નામ જણાવો. તો જવાબ આવશે બી પ્રીતમભાઈ. પછી ત્રીજું છે દાદાજીના જમાનામાં સંદેશા વ્યવહાર શેનાથી થતો હતો? તો જવાબ આવશે સી પત્ર દ્વારા. પછી ચોથું છે વિવેકે ફોનથી પપ્પા પાસે ક્યાં જવાની પરવાનગી માગી હતી? તો જવાબ આવશે ડી પ્રવાસમાં. પછી પાંચમું છે કાકા કાલેલકરે પ્રવાસને લગતું કયું પુસ્તક લખેલું છે? તો જવાબ આવશે એ હિમાલયનો પ્રવાસ. પછી છઠ્ઠું છે દાદાજીએ પત્રમાં કયા તહેવારનો ઉલ્લેખ કર્યો છે? તો જવાબ આવશે બી નવરાત્રિ. પછી આગળ આવે છે બીજા નંબરનો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે પત્રની શરૂઆતમાં સકુશળ સમાચાર પૂછવામાં આવે છે. તો જવાબ આવશે સકુશળ એટલે કે સારા સમાચાર. પછી બીજો છે દાદાજીએ પોતાના પૌત્ર વિવેકને પત્ર લખ્યો. પૌત્ર એટલે કે દીકરાનો દીકરો. પછી ત્રીજું છે ફોનમાં બોલવાનો મહિમા છે તો પત્રમાં લખવાનું કૌશલ્ય છે. તો જવાબ આવશે લખવાનું. પછી ચોથું પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્ત્વના છે. તો જવાબ આવશે જીવન ઘડતર. પછી પાંચમું આપણા દેશમાં તો તીર્થાટન પરંપરા યુગ જૂની છે. તો જવાબ આવશે તીર્થાટન. પછી છઠ્ઠો પ્રશ્ન છે ફિલ્મ અભિવ્યક્તિનું સબળ માધ્યમ છે. તો જવાબ આવશે ફિલ્મ. પછી સાતમું છે દાદા તો વરસાદની જેમ વાટ જોશે. તો જવાબ આવશે વરસાદ. પછી આઠમું છે અભ્યાસમાંથી સમય કાઢીને જરૂર વ્યાયામ કરવો. તો જવાબ આવશે વ્યાયામ. વ્યાયામ એટલે કે કસરત. પછી આગળ ત્રીજો પ્રશ્ન આવે છે નીચે આપેલા વિધાનોના ખરા કે ખોટા જણાવો. એમાં પેલું છે પ્રીતમભાઈ ધોળકિયા માનકુવાના રહેવાસી છે. તો જવાબ આવશે સાચું. પછી બીજું છે નિયમિત લખવાથી લેખનનું કૌશલ્ય વિકસે છે. તો જવાબ આવશે સાચું.
પછી ત્રીજું છે, પ્રીતમભાઈએ એમના છોકરાના છોકરાને પત્ર લખ્યો, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, પ્રીતમભાઈએ વિવેકને ત્રણ ચાર પુસ્તકો વાંચવાની સલાહ આપી, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, આલ્બર્ટ આઇન્સ્ટાઈન વૈજ્ઞાનિક હતા, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, આપણાથી નાની વ્યક્તિને પત્ર લખતી વખતે આદરણીય સંબોધન કરી શકાય, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, તંદુરસ્ત મનમાં જ તંદુરસ્ત શરીર વસે છે, તો જવાબ આવશે ખોટું. ચાલો પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો પ્રિય, તો જવાબ આવશે બીજું, મિત્રને લખી શકાય. પછી બીજું છે પૂજ્ય, તો જવાબ આવશે ડી, પિતાજીને કાં કોઈ મોટા વ્યક્તિ હોય એને. પછી આગળ ત્રીજું આવે છે આદરણીય, તો જવાબ આવશે એ, સ્વામી સચ્ચિદાનંદજીને. પછી ચોથું છે ચિરંજીવી, તો જવાબ આવશે સી, પૌત્ર વિરલને. પછી આગળ આવે છે પાંચમા નંબરનો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પેલું છે, દાદાજીને કોની ગેરહાજરી સતત ચાલે છે, એટલે કે એમને ગેરહાજરી સતત ખટકે છે. જવાબ આવશે દાદાજીને પૌત્રની ગેરહાજરી સતત ચાલે છે. પછી બીજું છે, વિવેક અભ્યાસ અર્થે ક્યાં ગયો છે અને કેમ? તો કે વિવેક પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે અભ્યાસ અર્થે વડોદરા ગયો છે. પછી ત્રીજું, પૌત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે એવું દાદાજીને કેમ લાગ્યું? તો કે પૌત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે એવું દાદાજીને લાગ્યું કારણ કે મોબાઈલ અને ફોનના આ યુગમાં દાદાજીને લખેલો પત્ર એને મળશે. પછી ચોથું છે, દાદાજીને વિવેકની કઈ વાત સારી લાગી? તો કે વિવેકે ફોન કરીને પ્રવાસ જવાની મંજૂરી એના પપ્પા પાસે માંગી, એ વાત દાદાજીને સારી લાગી. પછી પાંચમું છે, શાળામાંથી પ્રવાસ જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? તો કે શાળા અને વિદ્યાર્થી સૌથી પહેલાં પોતાના માતા પિતાનું સંતાન છે, આથી તેમની સહમતિ જરૂરી હોવાથી પ્રવાસ જવાનું હોય ત્યારે વાલીની સંમતિ શાળા લેતી હોય છે. પછી આગળ છઠ્ઠું છે, પ્રવાસ દ્વારા શેનો પરિચય મળે છે? તો કે પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને લોક સંસ્કૃતિ તેમજ સાંસ્કૃતિક વારસાનો પરિચય મળે છે. પછી સાતમું, દેશાટન અને તીર્થાટન માટે કોણ નીકળતા? તો કે આપણી યુગ જૂની પરંપરા પ્રમાણે ઋષિ મુનિઓથી લઈને ગૃહસ્થો પણ દેશાટન અને તીર્થાટન માટે નીકળતા. દેશ એટલે કે દેશ ભ્રમણ, તીર્થાટન એટલે કે નોખા નોખા મંદિરો, દેવદર્શન કરવા જતા. પછી આગળ આવે છે આઠમા નંબરનો પ્રશ્ન, દાદાજીએ તેમના પૌત્રને કયા પુસ્તકો વાંચવા માટેની ભલામણ કરી? તો કે દાદાજીએ તેમના પૌત્ર અને કાકા કાલેલકરને હિમાલયનો પ્રવાસ અને સુંદરમનું દક્ષિણાયન પુસ્તક વાંચવા માટે ભલામણ કરી. પછી નવમો છે, સુંદરમે પ્રવાસને લગતું કયું પુસ્તક લખેલું છે? તો કે સુંદરમે પ્રવાસને લગતું દક્ષિણાયન નામનું પુસ્તક લખેલું છે. પછી આગળ દસમું, વિવેક કેમ નિરાશ થયો હતો? તો કે વિવેક ગણિત વિષયના યુનિટ ટેસ્ટમાં પરિણામ નબળું આવવાના કારણે થોડો નિરાશ થયો હતો. પછી અગિયારમું, કયા વિજ્ઞાનીના શિક્ષક શિક્ષણ સંદર્ભમાં એમનાથી જ ઘણા નિરાશ હતા? તો કે વિશ્વવિખ્યાત આલ્બર્ટ આઇન્સ્ટાઈનના શિક્ષક શિક્ષણ સંદર્ભમાં એમનાથી જ નિરાશ હતા. પછી બારમું, દાદાજી વિવેકને સ્વામી વિવેકાનંદની કઈ સૂક્તિ યાદ કરાવે છે? તો કે દાદાજી વિવેકને સ્વામી વિવેકાનંદની આ સૂક્તિ યાદ કરાવે છે, તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. કોઈ વિદ્યાર્થીને જરૂર હોય એને પણ આપણો વિડીયો વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો, જેથી આપણે ગામડા ગામડાના સુધી આપણે વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે અને બીજાને પણ આપણે મદદરૂપ બની શકીએ. ચાલો પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો છે કે દાદાજી ફોન અને પત્રની સરખામણી કરતા શું કહે છે? તો કે દાદાજી ફોન અને પત્રની સરખામણી કરતા કહે છે કે ફોન કે મોબાઈલ નહોતા ત્યારે અમે સંદેશા વ્યવહાર પત્રથી જ ચલાવતા હતા. જેમ મોબાઈલની એક મજા છે એમ પત્રની પણ આગવી મજા છે. ફોનમાં બોલવાનો મહિમા છે અને જ્યારે પત્રમાં લખવાના કૌશલ્યનું મહત્ત્વ છે. પછી બીજો પ્રશ્ન છે, પ્રવાસ પર્યટનનું મહત્ત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? તો કે પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્ત્વના છે. તેના થકી જ માણસ ઉદાર બને છે અને જીવનના રોકડા અનુભવો મળે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને સંસ્કૃતિનો સીધો પરિચય મળે છે. જે તે પ્રદેશના સાંસ્કૃતિક વારસાથી પણ આપણે સૌ પરિચિત બનીએ છીએ. પછી ત્રીજું, પત્ર સિવાય દાદાજી બીજી કઈ વાત કહેવા માટે ઉત્સુક હતા? કે દાદાજીને એ વાત કહેવાની ઉત્સુકતા હતી કે હું તારા કહેવાથી હવે સારી ફિલ્મો જોવામાં રસ લેતો થઈ ગયો છું. અગાઉ મને કોણ જાણે કેમ પણ ફિલ્મો પ્રત્યે શું ગતિ એટલે કે એલર્જી હતી, ગમતી નહીં. હવે મને સમજાય છે કે ફિલ્મ અભિવ્યક્તિનું એક સબળ માધ્યમ છે. સારી ફિલ્મો લોકમાનસ પર ધારી અસર કરી શકે છે, એટલે કે સારી ફિલ્મો આપણે જોવી જોઈએ. પછી આગળ ચોથો પ્રશ્ન, ગણિત વિષય માટે દાદાજીએ વિવેકને શી સલાહ આપી? તો કે ગણિત વિષયની યુનિટ ટેસ્ટમાં ઓછું પરિણામ આવતા નિરાશ થયેલા વિવેકને દાદાજીએ સલાહ આપતા કહ્યું કે નિરાશ થવાની જરાય જરૂર નથી. ગણિત વિષય એક શાસ્ત્ર છે, એમાં વધારે સ્વાધ્યાય અને અભ્યાસની જરૂર રહે છે. તું મિત્રોની મદદથી ગણિત વિષયની સંકલ્પનાઓથી અવગત થજે, જરૂર સારું પરિણામ મળશે.
પછી પાંચમું, વ્યાયામ અંગે દાદાજીના વિચાર જણાવો. એટલે કે કસરત અંગે દાદાજીના શું વિચાર હતા? તો કહે છે કે દાદાજી વિવેકને અભ્યાસમાંથી જરૂરી સમય કાઢીને વ્યાયામ કરાવવાનું જણાવતા કહે છે કે સ્વામી વિવેકાનંદની પહેલી સૂક્તિ તો યાદ છે ને કે લે ફરી તને યાદ કરાવું, તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. આમ તે કહે છે કે જો શરીર સ્વસ્થ હશે તો મન પણ સ્વસ્થ રહેશે. આથી સારા વિચારો, યાદશક્તિ માટે શરીરનું તંદુરસ્ત હોવું ખૂબ જ જરૂરી છે. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે પ્રવાસ જવાની મંજૂરી માગવા વિવેકે કરેલા ફોનના બદલામાં દાદાજીએ પત્રમાં પ્રવાસ બાબતે કઈ વિગતો જણાવી હતી? તો કે વિવેકની શાળામાંથી પ્રવાસ જવાનું આયોજન કરેલ હોવાથી તેણે પ્રવાસ જવાની મંજૂરી માગતા પોતાના પપ્પાને ફોન કરીને પૂછ્યું કે પ્રવાસમાં જાવું કે કેમ? દાદાજીને વિવેકની આ વાત ખૂબ ગમી. આથી એમણે પત્ર લખ્યો હતો. તેમાં જણાવ્યું કે તે પપ્પાને પૂછ્યું એ તો સારી વાત છે, એમની મંજૂરી તો લેવાની જ હોય ને વડીલો એ આપે પણ ખરા, કેમ કે પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્ત્વના છે. તેના થકી જ માણસ ઉદાર બને છે અને જીવનના રોકડા અનુભવો મળે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને લોક સંસ્કૃતિનો પરિચય મળે છે. જે તે પ્રદેશના સાંસ્કૃતિક વારસાથી પણ આપણે સૌ પરિચિત બનીએ છીએ. આપણા દેશની આ પરંપરા યુગ જૂની છે. ઋષિ મુનિથી લઈને ગૃહસ્થો પણ દેશાટન અને તીર્થા માટે નીકળતા. આમ દાદાજીએ પત્રમાં પ્રવાસ જવાની મંજૂરી સાથે જીવનના પ્રવાસનું શું મહત્વ છે એ સમજાવ્યું હતું. પછી આગળ બીજું છે, પૌત્રના નબળા પરિણામ અંગે દાદાજી શું લખે છે, તેમના વિચારો તમને કેવા લાગ્યા? તો કે દાદાજીના પૌત્ર વિવેકનું ગણિત વિષયની યુનિટ ટેસ્ટમાં પરિણામ નબળું આવ્યું હતું. આથી તે થોડો નિરાશ થઈ ગયો હતો. તેને પ્રોત્સાહન આપવા માટે દાદાજીએ કહ્યું કે નિરાશ થવાની જરાય જરૂર નથી. ગણિત વિષય એક શાસ્ત્ર છે, એમાં વધારે સ્વાધ્યાય અને અભ્યાસની જરૂર છે. તું મિત્રોની મદદથી ગણિત વિષયની પાયાની સંકલ્પનાની અવગત થજે, જરૂર સારું પરિણામ મળશે. આનાથી પણ વિશેષ સમજાવતા દાદાજીએ કીધું કે મેં અનેક લોકોના જીવન ચરિત્રો વાંચ્યા છે. એમાંના કંઈક બધા જ દરેક વિષયમાં પ્રવીણ હતા એવું નહોતું, પરંતુ તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં નિરાશ થયા નહોતા. વિશ્વવિખ્યાત વિજ્ઞાની આલ્બર્ટ આઇન્સ્ટાઈનના શિક્ષણ સંદર્ભે બાળપણમાં એમના શિક્ષક ઘણા નિરાશ હતા, પરંતુ આઇન્સ્ટાઈને ચમત્કાર કરી દેખાડ્યો. તું પણ એ કરી શકે છે. આમ દાદાજીએ પૌત્રને નિરાશ થયા વિના સ્વાધ્યાય કરવાની શિખામણ ઉદાહરણ સાથે આપી. તેમનો આ વિચાર મને ખૂબ ગમ્યો, કારણ કે તે આપણને મહેનત કરવાનું પ્રોત્સાહન પૂરું પાડે છે. ચાલો પછી આગળ આવે છે આઠમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો.
એમાં પેલું છે કે નીચે આપેલો શબ્દ એને અને તેનો અર્થ વાંચો અને ઉદાહરણ મુજબ નવું વાક્ય બનાવો. હવે પ્રફુલ્લ એટલે કે પ્રફુલ્લિત, હવે એનું વાક્ય બનાવો તો કે સવારે ચાલવા ચાલવા જવાથી મન પ્રફુલ્લિત બને છે. પછી આગળ સુવાસ એટલે કે સુરભી, તો કે ફૂલની સુવાસથી આખો બાગ મગમગતો હોય છે. પછી રૂવાટું એટલે કે રોમ અથવા તો પુલક, તો કે દિવાળી બીનનું ગીત સાંભળી મારા રૂવાટા ઊભા થઈ ગયા. પછી ઐશ્વર્યા મજમુદારનું મારું મન મોહી ગયું ગીત શરીરના રોમ રોમમાં તાજગી ભરી દે છે. રચના એટલે કે ગોઠવણ અથવા તો વ્યવસ્થા, તો કે કુદરતની બધી રચના સુંદર અને ઉત્તમ છે. દાડમના દાણાની ગોઠવણ ઈશ્વર જેવી કોઈ ના કરી શકે. પછી છે આશ્ચર્ય એટલે કે નવાઈ, કે આજના મોબાઈલના યુગમાં પત્ર આવે તો આશ્ચર્યમાં મૂકે. તો કે મારા દાદાને ફિલ્મો જોતા જોવા એ નવાઈ ઉપજાવે એવી વાત છે. પછી પ્રવાસ એટલે કે મુસાફરી અથવા તો કે પર્યટન, પ્રવાસથી જીવનના રોકડા અનુભવો મળે છે. એનું વાક્ય તો કે ઋષિમુનિઓથી લઈને ગૃહસ્થો પણ મુસાફરી માટે નીકળતા. ચાલો પછી આગળ બીજા નંબરનું છે, આપેલા ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખો અને વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ તરીકે ઉત્સુક એટલે કે ઉત્સુકતા. ચાલો ઉત્સુકનું પહેલાં વાક્ય કે હું મનીષને મળવા ઉત્સુક હતો. પછી ઉત્સુકતાનું તો કે મનીષને મળવાની મને ઘણી જ ઉત્સુકતા હતી, એટલે કે ઉતાવળ હતી. પછી પેલું છે માનવ અને માનવતા, અને બે વાક્ય બનશે, એક માનવનું બીજું માનવતાનું. તો કે માનવ એક સામાજિક પ્રાણી છે. હવે માનવતાનું તો કે વ્યક્તિમાં રહેલી માનવતા તેને અન્ય પ્રાણીની સરખામણીએ અલગ પાડે છે. પછી બીજું છે સજ્જન અને સજ્જનતા. પેલા સજ્જનનું બનાવી તો કે સજ્જન વ્યક્તિ સૌનું ભલું ઈચ્છે છે. પછી આગળ સૌનું ભલું ઈચ્છવું એ સજ્જનતા છે. પછી આગળ આવે દરિદ્ર અને દરિદ્રતા, તો કે દરિદ્ર વ્યક્તિની મદદ કરવી જોઈએ. દરિદ્રતાનો તો કે વ્યક્તિની દરિદ્રતા દૂર કરવા સૌએ સહકાર આપવો જોઈએ. પછી સુંદર અને સુંદરતા, તો કે વાહ કેટલું સુંદર ફૂલ. ને બીજું વાક્ય તો શું સુંદરતા છે આ ફૂલની. પછી આગળ પાંચમું ઉદાર અને ઉદારતા, તો કે પ્રવાસ વ્યક્તિને દિલથી ઉદાર બનાવે છે. પછી આગળ પ્રવાસથી વ્યક્તિમાં ઉદારતાનો ગુણ ખીલે છે. ચાલો પછી આગળ ત્રીજું છે હિમાનીને શેફાલીના ગામ વિશે માહિતી જોઈ છે, તો તેથી તે નીચે મુજબના પ્રશ્નો પૂછે છે. તમે પણ આવા થોડાક પ્રશ્નો ઉમેરો. તો કે તમારા ગામનું નામ શું છે, તમારું ગામ જિલ્લાના મથકથી કેટલું દૂર છે, તમારા ગામની નદી છે, તમારા ગામમાં વડલો છે, તમારા ગામમાં ચબૂતરો છે. પછી આગળ બીજા બનાવો હોય તો કે તમારા ગામમાં પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરી છે, તમારા ગામમાં શાળા કયા ધોરણ સુધી છે, તમારા ગામની નજીક કઈ કોલેજ કે યુનિવર્સિટી છે, તમારા ગામમાં લોક કલ્યાણના કાર્યો થાય છે એટલે કે લોકો માટેના સારા કામો થાય છે, પાણીની સુવિધાનું વગેરે, એ બધા લોક કલ્યાણના કામો કહેવાય. ચાલો પછી આગળ ચોથું છે શબ્દ ટ્રેનમાંથી શબ્દો શોધીને વાક્ય બનાવો. જો આ બધા શબ્દો છે, આમાંથી તમારે વાક્ય બનાવવાનું છે. તો આમાંથી કયું વાક્ય બનશે? તો કે દાદાજીએ પોતાના પૌત્રને પત્ર લખ્યો. પછી બીજું આપ્યું છે, તો હવે એમાંથી વાક્ય બનાવો. તો કે ખાટા ફળોમાંથી વિટામિન સી મળે છે. પછી ત્રીજું આપ્યું છે, એમાંથી બનાવો કે આજે પત્રનું સ્થાન ઈમેલે લઈ લીધું. હવે કોમ્પ્યુટરમાં ઈમેલ આવે ને, જીમેલ આવે, ખબર છે એને ઈમેલ કહે અથવા જીમેલ પણ કહી શકો, બરાબર? એને લઈ લીધું. પછી ચોથું છે તો કે ફોનમાં બોલવાનો મહિમા છે. પછી આગળ પાંચમું છે કે બધા જો કસરત કરે તો જ તંદુરસ્તી જળવાઈ રહે. ચાલો પછી એ યોગ્ય વિરામ ચિહ્ન મૂકીને વાક્ય ફરીથી લખો. અરે બેટા, તને થશે કે દાદા તો રિટાયર્ડ થયા તો ભણાવવાનું છોડતા નથી, ખરું ને? તો ભાઈ છેલ્લે ઉદ્ગાર વાક્ય આવે, અહીંયા ઉદ્ગાર આવે, અરે બેટા, પછી અરે, પછી અલ્પવિરામ આવે, બરાબર? પછી બીજામાં પણ આવી રીતના અહીંયા એક અલ્પવિરામ આવશે અને છેલ્લે પૂર્ણ વિરામ. પછી ત્રીજામાં પણ હિમાલયના પ્રવાસ અવતરણ ચિહ્નમાં લખવાનું અને દક્ષિણાયન પણ અવતરણ ચિહ્નમાં લખવાનું અને ફરીથી તમારે વાક્ય લખવાના છે. આ રીતે જોઈને પણ તમે લખી શકો છો. પછી આગળ આવે છે છઠ્ઠા નંબરનું, નીચેના વાક્યો વાંચી તેના નામના બદલે વપરાતા હોય એવા સર્વનામ શોધો. હવે જે બદલે નામના બદલામાં વપરાતું હોય એને કહેવાય સર્વનામ, શોધીને લખવાનું છે. ચાલો એમાં પેલું છે અંધારામાં કોઈક આવતું હોય એમ લાગ્યું, તો આમાં નામની જગ્યાએ શું વાપર્યું છે? તો કે કોઈક, તો જવાબ આવશે કોઈક. પછી બીજું, જ્યાં સફાઈ થતી હોય ત્યાં સારું દેખાતું હતું, તો જવાબ આવશે સર્વનામમાં જ્યાં અને ત્યાં. પછી ત્રીજું, એમણે પોતે ઝાડુ પકડીને સફાઈ કરવા માંડી, તો જવાબ આવશે સર્વનામમાં એમણે અને પોતે. પછી ચોથું છે, મેં જાતે આ વાત કહી હતી, તો જવાબ આવશે મેં અથવા તો અને જાતે પણ. પછી પાંચમું છે, પ્યાલામાં થોડુંક દૂધ હતું, તો સર્વનામમાં આવશે થોડુંક. પછી છઠ્ઠું, જ્યારે રાત પડશે ત્યારે તારા દેખાશે, તો જવાબ આવશે જ્યારે અને ત્યારે. પછી સાતમું, કોઈક આ સ્થાનની સંભાળ રાખતું હશે, તો જવાબ આવશે કોઈક આ. પછી આઠમું, જેને ખુદને ભરોસો ન હોય તેને ઈશ્વરનો ભરોસો પણ નકામો, તો સર્વનામમાં જેને, ખુદનો અને તેને, આ બધા શું આવશે? સર્વનામ. પછી નવમું, તમે પંડે આ કામ કરો તો જ સમજાશે, તો જવાબ આવશે તમે, પંડે અને આ. ચાલો પછી આગળ આવી રીતના છે કે આપેલા વાક્યમાંથી સર્વનામ શોધીને તેનો પર્વ પ્રકાર લખો, બરાબર? એ પણ તમે આમાંથી જોઈને લખી શકો છો. આ વાક્ય આપ્યું છે, પેલું છે કે જ્યાં કૃષ્ણ હોય ત્યાં અર્જુન હોય, તો જવાબ આવશે જ્યાં અને ત્યાં, તો સર્વનામથી જ્યાં ત્યાં, તો હવે પ્રકાર કયો છે સર્વનામ? તો કે સાપેક્ષ સર્વનામ. પછી આગળ આવે છે બીજું છે, તેમણે આ જવાબદારી સ્વીકારી, તો સર્વનામ આવશે તેમણે, બરાબર? અને સર્વનામ કયું હશે? તો કે સંબંધવાચક સર્વનામ. પછી ત્રીજું, અમુક તમુક માણસ વચ્ચે આવીને પણ આ કામ બગાડી શકે, તો સર્વનામ થશે અમુક તમુક અને પ્રકાર થશે સાપેક્ષ સર્વનામ. એવી રીતના તમે આગળ બધા જોઈને આમાંથી લખી શકો છો.
ચાલો પછી આગળ આઠમું છે, નીચે આપેલા વાક્યનો નિષેધ એટલે કે નકાર વાક્યમાં ફેરવો, એટલે કે ના પાડતા હોય એને કહેવાય નકાર વાક્ય. પેલું આપ્યું છે તે નાટકમાં ભાગ લેશે. હવે નકાર વાક્યમાં ફેરવવું હોય તો તો કે તે નાટકમાં ભાગ નહીં લે અથવા તો કે તે નાટકમાં ભાગ લેશે નહીં. પછી બીજું છે મોહન દાદા ઉદાર દિલના હતા, તો કે મોહન દાદા ઉદાર દિલના ન હતા. પછી ત્રીજું પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવે છે, તો કે પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવતા નથી. પછી ચોથું છે મેઘના ચિત્ર દોરે છે, તો કે મેઘના ચિત્ર દોરતી નથી. પછી પાંચમું છે વિશાલ સાયકલ લઈને ગયો છે, તો કે વિશાલ સાયકલ લઈને ગયો નથી. ચાલો પછી આગળ છે છઠ્ઠું, પરેશના પિતા સૈનિક છે, એટલે કે પરેશના પિતા સૈનિક નથી, આ થઈ ગયું નકાર વાક્ય. પછી સાતમું છે દાદાજીએ ફિલ્મ જોઈ, તો કે દાદાજીએ ફિલ્મ ન જોઈ. એ આઠમું છે મિતા શાળાએ સમયસર આવે છે, તો કે મિતા શાળાએ સમયસર આવતી નથી. પછી આગળ નવમા નંબરનું છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. પેલું છે ઉજ્જવળ એટલે કે ઉજળું અથવા તો દેદીપ્યમાન. પછી બીજું છે મહિમા એટલે કે પ્રતાપ અથવા તો યશ. ત્રીજું છે પ્રવાસ એટલે કે મુસાફરી અથવા પર્યટન. પછી ચોથું છે તીર્થાટન એટલે કે તીર્થયાત્રા. પાંચમું છે આશ્ચર્ય એટલે કે નવાઈ અથવા તો અચરજ. પછી છઠ્ઠું છે તડામાર એટલે કે ધમધોકાર, ઝપાટાબંધ. પછી તડામારનું બીજું ઉતાવળ પણ કરી શકે. પછી સાતમું તંદુરસ્ત એટલે કે સ્વસ્થ અથવા સાજું. આઠમું પ્રવીણ એટલે કે નિપુણ અથવા તો કુશળ. મંજૂરી એટલે કે પરવાનગી અથવા અનુમતિ. પછી આગળ આવે છે નિરાશ એટલે કે હતાશ અથવા તો ઉદાસ. પછી આગળ આવે છે આશીષ એટલે કે આશીર્વાદ અથવા દુઆ. પછી સંકલ્પના એટલે કે અવધારણા અથવા વિભાવના. પછી આગળ આવે છે દસમો પ્રશ્ન, વિરોધાર્થી શબ્દ લખો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. કોઈ વિદ્યાર્થીને જરૂર હોય તો એને પણ આપણો વિદ્યાર્થી ખાસ પહોંચાડજો. વોટ્સઅપમાં પણ તમે આપણી વિડીયો શેર કરી શકો છો. ચાલો હવે વિરોધી શબ્દ છે હાજરીનું વિરોધી ગેરહાજરી, વાજબી તો ગેરવાજબી, ગેરલાભનું લાભ, જવાબદારનું બેજવાબદાર, અનુકૂળતાનું પ્રતિકૂળતા, પરિચયનું અપરિચય, દેશનું વિદેશ, શક્યનું અશક્ય, સબળનું નિર્બળ, નિરાશાનું આશા, તંદુરસ્તનું બીમાર, સ્મરણનું વિસ્મરણ. ચાલો પછી આગળ આવે છે જોડણી. ચાલો પ્રફુલ્લિત આમ લખાય, બરોબર. પછી રિટાયર્ડ, પછી અનુકૂળતા, પછી સંસ્કૃતિ, પછી પરિચિત, અભિવ્યક્તિ, પરિસ્થિતિ, તંદુરસ્ત અને સુક્તિ.
ચાલો પછી બારમું છે શબ્દકોશના ક્રમમાં લખો, એટલે કક્કાવારીના ક્રમમાં લખવાનું છે. તો આ આડું અડું આપણે આપેલું છે, આપણે એને કક્કાવારીના ક્રમમાં ગોઠવી. તો પહેલાં આવશે આશીષ, પછી આશ્ચર્ય, પછી ઉજ્જવળ, પછી કુશળ, પછી કૌશલ્ય અને શિક્ષક. ચાલો પછી બીજું આપ્યું છે એને લખો પરિચય, પરિણામ, પરિચિત, પર્યટન, પ્રફુલ્લિત અને પ્રવાસ. ચાલો પછી આગળ તેરમું છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં પેલું છે સામાન્ય રીતે નાનો પ્રવાસ, તો એને કહેવાય પર્યટન. પછી બીજું લોકોની સંસ્કૃતિ, તો એને કહેવાય લોક સંસ્કૃતિ. પછી ત્રીજું છે વિશ્વમાં જાણીતું, એને કહેવાય વિશ્વવિખ્યાત. પછી ચોથું જિંદગીનું વૃત્તાંત, તો એને કહેવાય જીવન ચરિત્ર. પછી પાંચમું નવરાત્રિનો સમૂહ, તો એને કહેવાય નવરાત્રિ. છઠ્ઠું સંસ્કૃતિને લગતું, તો એને કહેવાય સાંસ્કૃતિક. પછી સાતમું જુદા જુદા દેશમાં ફરવું તે, તો એને કહેવાય દેશાટન. પછી આઠમું ઉત્તમ ઉક્તિ કે કથન, તો એને કહેવાય સૂક્તિ. પછી નવમું ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ, તો એને કહેવાય પરંપરા. ચાલો આ થઈ ગયા તમારા શબ્દ સમૂહ. ચાલો પછી આગળ આવે છે ચૌદમા નંબરનો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય પ્રયોગ કરો. એમાં પેલું છે અવગત થવું એટલે કે જાણકાર બનવું. ચાલો હવે એનું વાક્ય પ્રયોગ, તો કે શિક્ષકે વિદ્યાર્થીને ગણિતની પાયાની બાબતોથી અવગત કરાવ્યા. પછી બીજું પ્રવીણ હોવું એટલે કે નિપુણ હોવું અથવા તો હોશિયાર હોવું. ચાલો એનું શું થશે? તો કે બધા જ કંઈક દરેક વિષયમાં પ્રવીણ હોય એવું હોતું નથી. પછી આગળ ત્રીજું ઉદાર દિલના હોવું એટલે કે મોટા મનનું કે દયાળુ હોવું. તો કે મહેશભાઈ ખૂબ જ ઉદાર દિલના છે, તેઓ કોઈ પણ વ્યક્તિને મદદ કરવામાં પાછા પડતા નથી. ચાલો આપેલા વર્ણનને પત્ર સ્વરૂપે લખો. હવે જે આ તમને આપ્યું છે વર્ણન, એને તમારે પત્ર સ્વરૂપે લખવાનું છે. ચાલો શું આપ્યું છે? તો કે અર્પણ અમદાવાદથી આબુ બસમાં ગયો હતો. આબુમાં તે બે દિવસ રોકાયો હતો. પછી આબુ આવીને એને આબુ દર્શનની બસમાં જ ફરવાનું પસંદ કર્યું. તેણે નખી તળાવ જોયું, કિનારે ઊભા રહી તેણે ઘણા ફોટા પાડ્યા. તે નખી તળાવમાં સેલ માટે ગયો એટલે કે તરવામાં ગયો, બરાબર, બોટમાં બેસીને દેલવાડાના દેરા જોયા. આબુમાં તેણે અબુતા માતાના દર્શન કર્યા. એમાં એ સૌથી ઊંચા ગુરુ શિખર ઉપર ઊભા રહીને નીચેના કોતરો જોવાની પણ ખૂબ મજા આવી. પછી અર્પણે આબુથી પાછા વળતા નક્કી કર્યું કે તે દર વર્ષે આબુ આવશે. ચાલો હવે એને પત્ર લખ્યો. કોણે? અર્પણે, એના મિત્રને. તો કે અર્પણ શાહ, એનું એડ્રેસ મૂળ પોસ્ટ વડોદ, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર ને તારીખ. કોને લખ્યો છે? તો કે પ્રિય ધ્રુવને. તો કે એનું નામ લખ્યું પ્રિય ધ્રુવ, મજામાં હોઈશ. હું હમણાં થોડા દિવસ પહેલાં આબુના પ્રવાસે જઈ આવ્યો. હું મામાને ત્યાં અમદાવાદ આવ્યો હતો, ત્યાંથી આબુ બસમાં ગયો હતો. આબુમાં હું બે દિવસ રોકાયો. આબુમાં ફરવા માટે મેં આબુ દર્શનની બસ પસંદ કરી હતી.
સૌથી પહેલાં હું નખી તળાવ ગયો હતો. મેં તળાવમાં સહેલગાહ પણ કરી અને કિનારે ઊભા રહી ઘણા ફોટા પણ પડાવ્યા હતા. ત્યારબાદ દેલવાડાના દેરા જોયા અને અર્બુદા માતાના દર્શન કર્યા. તેનાથી પણ વધારે ગુરુ શિખર ઉપર ઊભા રહીને નીચેના કોતરો જોવાની પણ મજા માણી હતી. ત્યાંની સુંદરતા જોઈ મેં નક્કી કર્યું કે હું દર વર્ષે આબુ આવીશ. ચાલો, પછી છેલ્લે શું કીધું છે કે જો તને ફાવે તો આપણે આવતા વર્ષે આબુ સાથે જઈશું. તારા માતા પિતાને મારા પ્રણામ કહેજે. લિખિત અંગ એટલે કે લખવાવાળો કોણ? તો કે તારો મિત્ર અર્પણ. ચાલો, પછી આગળ આવે છે સોળમું, દાદાજીના પત્રનો જવાબ તમે ટેકનોલોજીના કયા માધ્યમથી આપી શકો અને દાદાજીના પત્રનો જવાબ ઈમેલ દ્વારા આપો. ચાલો, આપણે ઈમેલ એટલે કે મોબાઈલથી પણ આપી શકીએ, કોમ્પ્યુટર હોય તો કોમ્પ્યુટરની મદદથી પણ આપી શકીએ. ચાલો, દાદાજીનો પત્રનો જવાબ ઈમેલ છે, વોટ્સઅપ છે, ફેક્સ છે, એસએમએસ એટલે કે આપણે મેસેજ કરીને એ વગેરેથી આપી શકાય છે. ફ્રોમ એટલે કે આપણું એડ્રેસ લખવાનું, બરાબર? જેને મોકલવાનું હોય એનું ઈમેલ એડ્રેસ લખવાનું, બરાબર? પછી આગળ આવે છે સબ્જેક્ટ, તો કે ખબર અંતર પૂછવા બાબત, આદરણીય દાદાજી સાદર પ્રણામ, બરાબર? આવું આપણે ઈમેલ લખતા હોય તો એની અંદર પણ આવું આવે. તો કે આપ કુશળ છો એ જાણીને આનંદ થયો, પણ મને તમારી ગેરહાજરી સતાવે છે. પણ તમારા પત્રએ મને ભણવા માટે ઉત્સાહ પૂરો પાડ્યો છે. તમારા પત્રથી આશ્ચર્ય સાથે આનંદ પણ થયો, તેમજ પત્ર લેખનનો અનુભવ પણ થયો. વળી તમારા શીખવાડેલ વ્યવહારિક પાઠ અમને ખૂબ ઉપયોગી થાય છે. પ્રવાસ બાબતે આપે જે જાણકારી આપી તેનું ધ્યાન રાખીશ, તેમજ સુંદર અને કાકા સાહેબ કાલેલકરનું પુસ્તક વાંચવાનો પ્રયાસ કરીશ. તમે ફિલ્મ જોવામાં જે રસ દાખવ્યો છે તે જાણીને ખૂબ મને આનંદ થયો. હું વેકેશનમાં આવીશ ત્યારે આપણે સાથે મળીને ફિલ્મો જોઈશું. ગણિત વિષય બાબતે આપે મને જે સલાહ આપી છે તેનું હું ધ્યાન રાખીશ. તમારા મોકલાવેલ પુસ્તકોનો પણ હું ઉપયોગ કરીશ, તેમજ અભ્યાસમાંથી સમય કાઢીને વ્યાયામ પણ કરીશ. જો શક્ય હશે તો હું દશેરાના તહેવારમાં બે દિવસ ઘરે આવીશ. તમારો પૌત્ર એટલે કે દીકરાનો દીકરો, નામ છે વિવેક. ચાલો, પછી આગળ છે સત્તરમું, પ્રવાસ જીવન ઘડતરમાં મહત્વ. પ્રવાસનું જીવનમાં શું મહત્વ હોય છે એની ઉપર તમારે નિબંધ લખવાનો છે. ચાલો, માનવીના જીવનમાં પ્રવાસનું હંમેશા આગવું સ્થાન રહ્યું છે. આપણા યુગની વર્ષો જૂની પરંપરા છે કે ઋષિમુનિથી લઈને ગૃહસ્થો પ્રવાસે તથા દેશાટન માટે નીકળતા. પ્રવાસ એટલે એક સ્થળેથી બીજા અને ત્રીજા એમ અલગ અલગ સ્થળે ફરવું. પ્રવાસનો અર્થ માત્ર ફરવા પૂરતો સીમિત નથી, પરંતુ તે સ્થળને જાણવું, માણવું, ઇતિહાસ તેમજ લોકસંસ્કૃતિથી પરિચિત થવું, ભવ્ય વારસાની જાણકારી મેળવવી, વળી આ ભાગદોડ ભરી જિંદગીમાં થોડી હળવાશની પળોને મન ભરીને માણી લેવી.
પ્રવાસ હૃદય, મન અને આત્માને વિશાળ, ઉદાર અને દ્રઢ બનાવનારી અને રોકડિયા અનુભવ કરાવનારી પ્રવૃત્તિ છે. સાહસિકતા, સહિષ્ણુતા, માનવતા, વ્યવહાર કુશળતા અને નિયમિતતા જેવા મૂલ્યવાન ગુણો પ્રવાસ દ્વારા ખીલે છે. વિદ્યાર્થીમાં સૌંદર્ય દ્રષ્ટિનો વિકાસ થાય છે. સહકારની ભાવના વિકસે છે. સ્થળની ભૌગોલિક જાણકારી મેળવે છે. મુશ્કેલીઓને હસતા હસતા પાર કરવાની તાલીમ મળે છે અને ઝીણામાં ઝીણી બાબતનું પણ ચોકસાઈથી આયોજન કરવાની ટેવ પડે છે. પ્રવાસ પર્યટન થકી જ લોકોમાં સંસ્કૃતિ, વારસા પ્રત્યે ગૌરવ, પ્રકૃતિ પ્રેમ અને ભાઈચારાની ભાવના જન્મે છે. વળી પ્રવાસ દરમિયાન કામ જાતે કરવાની ટેવ પડે છે. પ્રવાસમાં ઘર જેવી સગવડો ન મળતી હોવાથી અગવડો વેઠવાની પણ ટેવ પડે છે. પ્રવાસ આપણને સાહસિક બનાવે છે. પ્રવાસ ત્વરિત નિર્ણય કરવાની આપણી શક્તિ ખીલી ઉઠે છે. પ્રવાસમાં આપણે ભાત ભાતના માણસોનો પરિચયમાં આવીએ છીએ. આપણા જીવન ઘડતરમાં પ્રવાસનું ઘણું મહત્ત્વ છે. વિચારો, પ્રવાસની વાત જો રમણીય હોય તો પ્રવાસ કેટલો બધો રમ્ય હોય, એટલે કે સુંદર હોય. આટલું બધું આપણું પ્રવાસનું આપણા જીવનમાં મહત્ત્વ છે. તો આપણે પણ આપણા મિત્રો સાથે મળીને પ્રવાસમાં જવું જોઈએ. સ્કૂલમાં થાય તો સ્કૂલમાં, ઘરેથી કોઈ મહેમાન કે મમ્મી પપ્પા જતા તો એમની સાથે આપણે ફરવામાં જવું જોઈએ. ચાલો, તો આપણો અહીંયા પાઠ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો, બીજા વિદ્યાર્થીને પણ પહોંચાડજો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.